આવો મારી શિકોતરના કીધા કરનારી, મારી હાડા શબદની મારી કાળી 14 રવિવારની સાધના દેવી આવી પાવળિયા.
જો મજા રહે એવું મારા દેવના ભગવાન બોલી રહ્યા છે અને હમી વાતની વાતનો ભૂલ વેરી રહ્યા છો, તો ભગવાન હદાયના માટે આવા ખીલેલા બાગ રાખશે એવું માતા કહું છું. વેળા હોય મારો દેવનો ભગવાન બોલતો હોય, શેઠ શિકોતરો છું સભાવાળો. હા, આગળનો મોણો જતો રહ્યો પણ કોઈ દેરું ચોય જીવું નહીં.
હા, એ નથી સપ્તર્ષ નંબર ના જતા, આમાં બીજો રસ્તો જતો હતો કે નહીં?
પણ આ ગોદરા જઈને ઓટો મારી ત્રણ ચોક ચોક ફરતા છીએ, ફરતે ફરતે વેળા થાય તારા જોશીના ઘરનો 1 કરોડનો આબરૂ ઘેર લઈને ન વળું મારું.
એ સપ્તર્ષ નંબર ના જતા. આ હમણો
વગાડ વગાડ વેળાથી.
હાથ હમણો હાથ
એ ભાઈ, બાપજી તારા શીખવાદરના સોડેલા તોણનારી માતા આવી.
ખમા ભાઈ.
ઓલી બાવળિયા જડીનો છે.
વગાડ વગાડ. બાવળિયા જગતી મેગા શેતી કરવી હોય તો વળજો. દેશને પરદેશ ભુવા પણી કરવી હોય તો ઝોપડી જોવાય. આવો મારી પાર્વતીયાનો પેલી ધારનો કિનારી.
અત્યારે મારા ઝાપડીના ભગવાન ખમા સભાવાળું.
સાચું બોલ મોની. મામા.
પણ વિષ્ણુભાઈ કદાચ ધોળવા આવીશું, મારા દેવના ભગવાન બોલતા છે અત્યારે બાપુ, બાપુ. શિકોતર છું ભાઈ ભક્તો, તો આ પેઢી બહુ આનંદ રહે એવું મારા શિકોતરના પ્રભુ બોલી રહ્યા છે. પણ ગોવિંદ એવું બોલું છું કે આ પેઢીમાં મારા દેવના ભુવા ભાઈ કોણ ભાઈ મને ખબર નથી છે ભાવળ એવું માતા કુશું વિષ્ણુભાઈ.
ખમા ભાઈ. ખમા.
પણ આ પેઢીમાં કદાચ વેળા હોય ગોવિંદ અને મારા ઝાપડીના ભગવાન બોલતા હોય અત્યારે માતા સાજવ રંગમાં આવીશું તો એક દાડો આ જોશીના ઘેર એક દાડો કદાચ મણા જવા મોણે પાચી જાય છે એવું માતા કુશું છે ભાવાળું.
ખમા. ખમા.
અત્યારે મને વાપર્યું છે આ આગળ એવું બોલી ગોદર જઈને કદાચ પાછી વળતી વળી 1 કરોડનો આબરૂ નોનાવું માતા ને કહેવરાય. પણ વેળા હોય અને એક દાડો આ જોશી કદાચ છે ને બાપજી વિસ્કર બાપજી એવું માતા કુશું કે બાવડે તો ગરીબ કોઈએ ગોદરે ઊભો કર્યો હોય ને એના કદાચ બરોબર વેળા હોય ને બરોબર ફળ હોય બેમાં ગોવિંદ ત્રણ ઉમેરો એટલે કેટલો થાય?
ખમા બોલ.
પાંચ ઘેરે કદાચ ઓના જોડે એક દાડો કાકડનો વેત ન કરાવું તો મારું નામ.
વગાડ વગાડ માતાજી.
એ ભાઈ, મારા જેવી હોય છે ઓટો મારતી છે ગોવિંદ એવું માતા કહું છું. ભક્તો કે મારા જેવી હોય છે ઓટો મારતી છે.
સાચું.
પણ એક દાડો જોશી બરોબર પડથાહન વેળા બનશે કે મારા ગોવિંદ કોમ ઘણા આખરથી સ્વભાવવાળું, પણ જોશીઓ ભગવાન લાજ રાખશે ને આબરૂ રાખશે, પણ એને હાચવજો પેલે એવું માતા કહું છું ભાઈ.
સાચું.
તું શું ભાઈ? રમસિંહ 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 આજ તો ડુચકવાળા તો મુકેશ ઢોલી ઢોલના ભુવાને ઘણો શોખ તો હતો કે રમેલ માલ છે, પણ વેળા હોય ને પણ હોય મજા ગોવિંદભાઈ હું કીધું ભક્તો, પણ જોશી એવું બોલું છું કે આ પેઢીએ આ તારા ઓગણા કોઈ દાડો ભગવાન ખવા નહીં ભણવા જેવું માતા કુશું ગોવિંદ.
વિશ્વમાં.
તમે મને લાડ લડવતા હશો તર તો ગોવિંદ કદાચ વેળા હોય ફળ હોય ગમે એવી મધમ બફોર હોય કાળી રાત હોય વિસ્કર બાપજી અને અરે વહમી વેળા હોય ને વહમી વેળાએ કદાચ છે ને મને ટવકો પાડો અને જો મઢમાં જોડા પહેરવાનું જ સાજવ માતાનો કે
ખમા ખમા.
વગાડ વગાડ વેળાથી.